જય જવાન જય કિસાન મિત્રો. તો આજે આપણે કાળું બી વાવવાનું છે, તો એ માટેનું એક નવો વાવણીયો લાવ્યા છીએ. અને વાવણીયો તો જો કે એ જ છે અને એમાં નવો જુગાડ બનાવ્યો છે. તો મિત્રો, આ વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણે શું કર્યું છે વાવણીની અંદર, તો આ વિડીયોની અંદર તમને જોવા મળશે. તો આપણે પહેલાં તો બી નાખી દઈએ, તો વાવણીયો ભરી લઈએ. આ આપણો વાવણીયો છે. વાવણીની અંદર આપણે બી નાખી દીધું છે મિત્રો. તો હવે મિત્રો, આપણે તો પહેલાં જોઈએ બી કેવું છે. અને મિત્રો, તો આ બધું બી છે અને આ બી મિક્સ કરી દેવાનું છે અત્યારે. આ રીતનું બી છે, બી ભરી લઈએ. આ બધું જે છે એ બધું વાવી દેવાનું છે. 60 કિલો છે બી.
ફાઇનલી મિત્રો, આપણે વાડીમાં આવી ગયા છીએ વાવવા માટે. તો અહીંયા વાવણીઓ છે, પણ આ બી નખાઈ ગયેલું છે. તો મિત્રો, જો આ રીતનો વાવણીઓ છે અને આ બધે આંબા છે. આંબાની અંદર બધામાં રોપ છાંટવાનો છે આપણે. તો કાનભાઈ સેટિંગ કરી રહ્યા છે પાટીઓ બેહાડવા માટે. અને આપણે આવું તો કોઈએ નથી કર્યું હોય કે આપણે જ્યાં 12 ફૂટનો ગેપ છે ને વચ્ચેનો, એમાં એક જ હરિયું બનાવવાનું છે. એટલે આપણે 7.5 ફૂટનું હરિયું બનાવે એવું લાઠિયું બનાવ્યું છે. જુઓ, કેટલું તો પહોળું બનાવ્યું છે. આ 7.5 ફૂટનું પહોળાઈ કરી છે લાઠિયામાં અને લાઠિયું પણ હરખું કરે છે, હેઠું બેહાડવા માટે ખોલે છે. ફૂલ સાઈઝનું બનાવી નાખ્યું છે અને ફર્સ્ટ ક્લાસ જોવાય છે. તો તમે આ વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણે આખો વિડીયો બનાવીશું વાવવાનો અને કઈ રીતે વાવે છે અને કઈ રીતે ટ્રેક્ટર હાંકવાનું છે, તો એ આખા વિડીયોની અંદર આવી જાય. આ સૌરાષ્ટ્ર ટ્રેક્ટરથી આપણે વાવવાનું છે. જો આ 12 ફૂટનો ગેપ છે, એમાં એક જ હરિયું બનશે.
તો ફાઇનલી મિત્રો, આપણે બે વોણીની અંદર બી નાખાઈ ગયું છે. તો એ અને આ બીજી વોણીમાં, બે વોણીમાં બી નાખવામાં આવે છે, કેમ કે 9.
નવ દાંડવામાં બી પડે એટલા માટે આપણે બે વાવણીમાં નાખીએ છીએ. તો જો બી વાવવાનું ચાલુ કરી દીધું છે.
તો મિત્રો, આપણે વાવવાનું ચાલુ કરી દીધું છે. તો જો મિત્રો, નવે નવ દાંડવામાં અત્યારે બી પડે છે, બહુ સારામાં સારું પડે છે. બધા દાંડવામાં બી આવે છે. બે વવાણીમાં બી નાખેલું છે અને 7.5 ફૂટનું હરિયું થાય છે. તો મિત્રો, આ રીતે. અને
તો ફાઇનલી આ વિડીયોની અંદર એટલું જ હતું મિત્રો. તો આપણે આખી વાડી વવાઈ ગઈ છે. તો આ દેખાય છે એ બધામાં વવાઈ ગઈ છે અને 6 વીઘાનું બી વાવ આપણે કમ્પ્લીટ કરી દીધું છે વાવી. તો મિત્રો, આવા વીડિયો જોવા માટે આ